નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર 20માં વિવિધ લાભદાયક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 19/6/2025 ગુરુવારના રોજ સુરત મહાનગર વોર્ડ નંબર 20 ખટોદરા મજુરા સગરામપુરાના લોકપ્રિય અને યુવા કોર્પોરેટર શ્રી દીપનભાઈ દેસાઈના જન્મદિવસ નિમિત્તે જનસેવા જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરવા અઠવા લાઇન્સ ખાતે આદર્શ ભવન હોલમાં વિવિધ સરકારી યોજનાઓનું જાહેર સેવા કેમ્પ, જેમ કે આવકનો દાખલો, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ જેવી સરકારી યોજનાઓની સેવા કેમ્પ રાખ્યો હતો. તદુપરાંત વિનામૂલ્યે આંખની તપાસ અને ચશ્મા વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ઘણા લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. દીપેનભાઈના જન્મદિવસ નિમિત્તે કુપોષિત બાળકોને વિનામૂલ્યે પોષણયુક્તનું વિતરણ રાખવામાં આવ્યું હતું. પોષણયુક્ત કીટના વિતરણમાં સુરત શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ અને યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રી જિગ્નેશભાઈ પાટીલે વિશેષ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 20ના કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખ, વોર્ડ મહામંત્રી, શિક્ષણ સમિતિના ચેરમેન, શહેર હોદ્દેદારશ્રીઓ, વોર્ડ પ્રભારીશ્રીઓ, તમામ મોરચાના પ્રમુખ, વોર્ડ ઇન્ચાર્જ, સહાય ઇન્ચાર્જ તથા કારોબારી સભ્યો અને વોર્ડના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ સેવા કાર્યને સફળ બનાવવા બદલ શ્રી દીપેનભાઈ દેસાઈએ વોર્ડ નંબર 20 પરિવારના દરેક કાર્યકર્તાઓનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Paras D Patel, TV news Gujarati, Surat.
હું વોર્ડ નંબર 20નો કોર્પોરેટર છું. આજે મારો 49મો જન્મદિવસ હું સેવા દિવસ તરીકે ઉજવું છું. જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો છું, મારા કોર્પોરેટર તરીકે પણ હું મારો જ્યારે કાર્યકાળ શરૂ થયો ત્યારથી દર વર્ષે હું મારો જન્મદિવસ આ રીતે સેવા દિવસ તરીકે ઉજવું છું. આ પ્રેરણા માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ હર હંમેશ એમને કહેતા હોય છે કે દરેક જે જાહેર જીવનમાં પડેલા વ્યક્તિએ પોતાનો જન્મદિવસ એ સેવા દિવસ તરીકે ઉજવવો જોઈએ અને લોકોની સેવાઓ કરવી જોઈએ જન્મદિવસે. એના ભાગરૂપે હું આજે અહીંયા મારા વિસ્તારના નગરજનો માટે, મારા મતદારો માટે એક હેલ્થ ચેકઅપથી લઈને આંખની તપાસ, વિનામૂલ્યે ચશ્મા વિતરણ, કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવો હોય તો એના માટે આવકનો દાખલો ખૂબ જરૂરી હોય છે, આધાર કાર્ડ ખૂબ જરૂરી હોય છે. તો અહીંયા આવકનો દાખલો પણ મળી જાય, આધાર કાર્ડનું પણ આયોજન રાખ્યું છે, આયુષ્યમાન કાર્ડનું પણ આયોજન રાખ્યું છે અને પોતાના રેશન કાર્ડની અંદર સુધારો વધારો કરવા હોય તો રેશન ત્યારે એમને એક બીડું ઝડપ્યું હતું કે આખા રાજ્યના કોઈપણ બાળકો કુપોષિત ન રહે. તો એના ભાગરૂપે હું મારા વિસ્તારના, મારા અઠવા ઝોનના માન્ય અમારા હર્ષભાઈ સંઘવી સાહેબનો જે આખો વિસ્તાર છે, વોર્ડ, વિધાનસભા છે, તો એના જે રેડ ઝોનના બાળકો છે, જે રેડ ઝોનના બાળકોને સુપોષિત કીટનું આજે વિતરણ કર્યું છે અને બાળકોને જ્યાં સુધી રેડ ઝોનમાંથી બહાર ના આવે ત્યાં સુધી કીટનું વિતરણ કરતો રહેશે એ રીતનું મેં આજે પ્રતિજ્ઞા લીધી છે કે બાળકનું કીટ આપતો રહીશ. આ કાર્યક્રમ કરવા માટે જે મને મદદ થઈ છે એ માટે હું સવિશેષ મારા વિસ્તારના કાર્યકર્તાઓ, મારા વોર્ડના પ્રમુખો, મારા સાથી કોર્પોરેટરો અને આ કાર્યક્રમને માં શહેર અધ્યક્ષ સીઆરભાઈ, શહેર અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ સાહેબ આવીને મારો જે ઉત્સાહ વધાર્યો, માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીએ મને શુભેચ્છા પાઠવી, માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના તરફથી પણ શુભેચ્છા મને પાઠવી અને મને જે આ સેવાકીય કરવા માટે જે બળ પૂરું પાડ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું.